સુરત શહેર જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈ સુરતમાંથી પસાર થતી ખાડીઓ બે કાંઠે થઈ છે સુરતના કુંભારીયા ગામમાં પાણી ભરાઈ જતા તંત્ર દોડતું થઈ ગયું હતું સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે સતત પડી રહેલા વરસાદના કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી છે સુરતના કુંભારીયા ગામમાં પાદર પડિયા ઘરો પાણી ભરાઈ ગયા હતા પાદર ફળિયાના અંદાજે પચાસ ઘરો કમર સુધીના પાણીમાં ગરકાવ થયા હતા જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો તો ઘરોમાં પાણી ભરાઈ જતા સુરત મહાનગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદના કારણે ખાડીનું પાણી ઓવરફ્લો થયું હોય લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો પાણી સમસ્યા આ કચરાની હિસાબે અને આ આપણે ગોભેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં જે સારથી દિવાલ પડી ગઈ છે એ જગ્યા નાની છે ત્યાંથી પાણીનો નિકાલ નહીં થાય પણ પાણીનો ત્યાંથી નિકાલ કોઈ નથી વાળા આવડે કચરો આ મળે કેટલો કાઢ્યો વાળા પણ પાણી એ કચરો કાઢ્યો એ લોકો પણ જે કુંબેશ્વર મહાદેવ મંદિર છે એ સાતથી દિવાલ પડી છે ત્યાંથી કચરો હટાવ્યો નથી તેટલા દિવસથી પાણી ભરાય પાણી પર આજે પાંચમો દિવસ થઈ ગયો કેટલી નુકસાની ગઈ છે નુકસાન તો બધાને બહુ નુકસાન થયું હજુ સલંગ ચાર દિવસ પાણી પડે તો આ ઘરોની ઉપરથી પાણી જાય દર વર્ષે આ સમસ્યા થાય દર વર્ષે

હવે અમને તકલીફ કેટલી છે કે અમે અમે જ જાણીએ છીએ અમારા રહેવાના કોઈ ઠેકા નહીં ખાવાના કોઈ ઠેકા નહીં અમારા કોઈના માંડા હાજા અમે કોઈના ઘરમાં થોડું રખાય છે તો એટલે અમે કહે ભાઈ તમે નીકળો નીકળ્યો અમે જ કહેવાનું અમને કોણ રાખે છે કોઈ નહીં આજે કેટલા વખતથી આવું છે કોઈ સહાય એવું તો કોઈ એવું તો કંઈ સહારા કંઈ મળે નહીં અમલોગને